મરાઠી, બોલિવૂડ, ટોલીવુડ ફિલ્મોમાં કામ કરી ચૂકેલા જાણીતા કલાકાર સયાજી શિંદેના ફેન્સ માટે ચિંતાના સમાચાર સામે આવ્યા છે. એક્ટરને છાતીમાં અતિશય દુખાવો પડતા તેમને મહારાષ્ટ્રની સતારા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારે હવે એક્ટરના સ્વાસ્થ્યને લઈને મોટી અપડેટ સામે આવી છે. મળતી માહિતી અનુસાર સયાજી શિંદે થોડા દિવસ પહેલા જ અસ્વસ્થ અનુભવી રહ્યા હતા. તેમણે રૂટીન ચેકઅપ તરીકે કેટલાક ટેસ્ટ કરાવ્યા, જેમાંથી ઇસીજીમાં કેટલાક ફેરફાર જોવા મળ્યા. હાર્ટના એક નાના ભાગમાં ઓછી હલચલ અનુભવાઈ. ત્યારબાદ તેમની એન્જિયોગ્રાફી કરાઈ કે જેનાથી જાણી શકાયું કે તેમની ત્રણ લોહીની ધમનીઓમાંથી એકમાં 99% બ્લોકેજ છે, કે જેની ખબર પડતા જ એક્ટરની એન્જિયોપ્લાસ્ટી કરાઈ હતી. જો કે સારી વાત એ છે કે સયાજી શિંદેની હાલત હવે સ્થિર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.